હા, યોગી સમાજ, વણઝારા સમાજના જે કહેવાય ને આપણા સમિતિના જે સભ્યો એ પણ જોડાયા છે. એના સિવાય દેવી પૂજક સમાજ હોય, રાવળ સમાજ, બીજા બધા જેટલા મોચી સમાજ, એ બધાના સમાજો આપણા સાથે જોડાઈ રહ્યા છે. અને આ મુદ્દો ખાલી આપણા સમાજનો નથી, પણ વિકાસની નથી, દરેક સમાજનો છે. અને આપણે 100% સફળ થઈશું, મને પૂરો વિશ્વાસ છે.
બીજી આપણે જે વાત કરી કે આવેદનપત્ર આપેલ છે અને જે વિસ્તારમાં આપણે આવેદનપત્રો આપ્યા નથી તે વિસ્તારમાં આવેદનપત્રો આપીશું અને ત્યાં આપણે આપણા સંગઠનની રચના કરીશું. ચાહે જિલ્લા લેવલ હોય, તાલુકા લેવલ હોય કે શહેર લેવલ હોય, તે દરેક લેવલ ઉપર આપણે આપણા કમિટીની રચના કરીશું, ત્યાં સભ્યો બનાવીશું અને સાથે સાથે દરેક જિલ્લા, તાલુકા, શહેર સમિતિ સુધી એક નવી સોશિયલ મીડિયાની ટીમ પણ ઊભી કરીશું. બીજી બાબત કે આપણે કહીએ છીએ કે આપણા રાજકીય આગેવાનો પાસેથી આપણે શું આશા રાખીએ છીએ, તો આપણે આપણા રાજકીય આગેવાનો પાસેથી તેમને આપણા OBC વર્ગીકરણ સમિતિને સમર્થનમાં પત્રો લખાવેલા છે. તે પત્રો આપણે ટૂંક સમયમાં મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરીશું અને OBC વર્ગીકરણ માટે મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરીશું.
કાલે જશે સોશિયલ મીડિયા પર તમે જોજો, અપલોડ થઈ છે. આપણે આપણી કોર કમિટી આજે સીએમ જોડે મુલાકાત કરી.
જે સીએમ સાહેબ સાથે જે મુલાકાત છે તે આપણે કોર કમિટી સાથે જ કરવાની છે. બીજી બાબત છે કે મીટિંગમાં આવેલ કોર કમિટીના મેમ્બર્સ તેમજ આગેવાન દ્વારા જે બાબતોની ચર્ચા કરવામાં આવે તે આપણે અહીં એક ઠરાવ પસાર કરીને કરીશું. અહીં તમારે બધાના સહીઓ લેવામાં આવે છે, તેમાં ખાસ મોબાઈલ નંબર લખવાનું ભૂલતા નહીં. અહીંથી તમે જશો પછી અમારે સંપર્ક કરવો હશે તો મોબાઈલ નંબરથી દરેકનો સંપર્ક કરી શકીશું. બીજી બાબત કે OBC વર્ગીકરણ સમિતિ, OBC વર્ગીકરણની જરૂરિયાત શા માટે અને આ વર્ગીકરણથી સમાજને શું ફાયદો થશે તે હું તારકભાઈને કહીશ કે વિસ્તૃતમાં જણાવે.
અહીંયા આગળ ઉપસ્થિત જેટલા બી મતલબ આપણા કોર કમિટીના, કારોબારી કમિટીના જે સદસ્યો છે, એ એમને ખબર જ છે કે OBC અનામત વર્ગીકરણ આપણે કેમ મુદ્દાની શરૂઆત કરી અને એનાથી શું ફાયદો થશે. આપણે એને સંક્ષિપ્તમાં એક જ વસ્તુ સમજવા જેવી છે કે OBC જે સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગનું જે નિર્માણ કરવામાં આવ્યો હતો, એ આપણા જેવી જ્ઞાતિઓને સામાજિક શૈક્ષણિક રીતે આગળ વધી શકે એના માટે કરવામાં આવ્યો હતો.
આપણું પ્રતિનિધિત્વ ના બરોબર કેમ છે? ના બરોબર એટલા માટે છે કે તમે અનામત તો આપી, પણ સાથે સાથે તમે એવી જ્ઞાતિઓને અંદર લાવી દીધી કે જે અમારા જોડે સ્પર્ધા કરવા માટે અંદર હોવી જ નથી જોઈતી. અને એ જ કારણ છે જેથી આપણા દીકરા દીકરીઓ ના કોઈ જગ્યાએ નોકરી લઈ શક્યા, ના કોઈ જગ્યાએ એડમિશન લઈ શક્યા. અને આજની તારીખના અંદર આપણા માથા ઉપર કલંક લાગેલો કે ભાઈ તમે પછાત છો. આજની તારીખના અંદર કોઈ જગ્યાએ ઘર લેવા છો, તમે આ જ્ઞાતિના ઘર નહીં મળે. કોઈ જગ્યાએ તમે કોઈ બીજું કોઈ તમારે કોઈ વ્યવહાર, કોઈ ધંધા કરવા હોય તો કે આ જ્ઞાતિના છો, તમને નહીં મળે. એટલે આપણે જોવા જઈએ તો દેખાતું કે ના દેખાતું આપણો બહિષ્કાર જ કરવામાં આવ્યો છે દરેક જગ્યામાં. અને એના કારણે આપણે આજની તારીખના અંદર જો હતા એટલી ને એટલે ઉપરથી ખરાબ પરિસ્થિતિમાં જઈ રહ્યા છે. અને આપણને મેં આના પહેલા બી જણાવેલું છે કે આમાં ભૂલ સમાજ તરીકે કે આપણા જે આગેવાનો કે જે બી તમે ગણો એમને એક વસ્તુ પ્રસ્થાપિત કરી દીધી હતી કે ભાઈ તમે ફલાણા જ્ઞાતિના ઠાકોર છો, તમને ભણવામાં રસ નહીં, તમે દોડતા નહીં, તમે મહેનત નહીં કરતા, તમે સોશિયલ મીડિયામાં રસ. મારું કહેવાનું તાત્પર્ય એ છે કે સાહેબ તમે જે બોલી રહ્યા છો એ 30 વર્ષથી એકના એક વસ્તુ બોલી રહ્યા છો. એ 30 વર્ષ પહેલા એક સમય હતું બી ખરા અને હાલ બી હશે, પણ જે લોકો મહેનત કરે છે, જે રાત દિવસ દોડે છે, એમના માટે સમાધાન રૂપી શું કર્યું આપણે એની વાત કરવાની હોય. જે જ્ઞાતિઓ સૌથી સમૃદ્ધ હતી આખા Gujaratના અંદર, જેમ કે પાટીદાર સમાજ, એમના જોડે શિક્ષણ સંસ્થાઓ હતી, લાઇબ્રેરી હતી, હોસ્ટેલો હતી, એમના જોડે જે વિચારી ના શકાય બધી સગવડ હતી. પણ એને એમ લાગ્યું કે ભાઈ અમારા સમાજના અંદર જે ગરીબ વર્ગ છે અમારે એના અનામત અપાવવું છે. એમને માંગણી કરી, એમને ગુજરાત ગજવ્યું અને લઈ ગયા. એ લઈ ગયા, એમના અનામત મળી, આપણો કોઈ વિરોધ નહીં, એમનો હક હતો એમને લીધો. પણ પ્રશ્ન એ છે કે આપણે તો ખરેખર વિકાસથી વંચિત છીએ. એમની 20% સંખ્યા ઉદાહરણ તરીકે ગરીબ હશે તો આપણી 80% હશે. તો આપણે જો આપણા હક માટે માંગણી નહીં કરીએ તો શું આપણા આવનારી પેઢી આજ મજૂરી જ કર્યા જશે? અને એટલા માટે આ વસ્તુની આપણે માંગણી કરવી જવાબદારી બની જાય છે કે જે OBCની જ્ઞાતિઓ દરેક રીતે સક્ષમ હતી, સમૃદ્ધ હતી, એ OBCની જ્ઞાતિઓ જ્યારે એમના આગેવાનો કહ્યું કે ભાઈ અમારે OBCમાં જવું છે, તો એ આગેવાનો એમને ગમે તે કર્યું, એમને રજૂઆતો કરી, એમને વિનંતી કરી, જે કરવું હતું કર્યું, પણ એમના અંદર લાયક ના લાયક અને લાયક આજની તારીખમાં લાભ લઈ રહ્યા છે. આપણા ગામડામાં એક અધિકારી નહીં હોય, એમના ઘરમાં બબે અધિકારી હોય અને આપણને એમ કહે છે કે આપણને શીખવામણ આપી રહ્યા કે તમે ભણતા નહીં. એટલે ભણીને તો પાસ થતા હતા તો તમે OBCમાં શું કહે, જનરલમાં જ લઈ જવો છો. તમારા બાળકો 12 કલાક વાંચે વાંચે અને અમારા બાળકો વાંચે નહીં વાંચતા. આ રસિકભાઈ લાઇબ્રેરી ચલવી હતી, એમના જેટલા વિદ્યાર્થીઓ હતા એ સવારે ઉઠી 5 વાગે દોડવા જતા હતા, એ રાત 12-12 કલાક લાઇબ્રેરીમાં વાંચતા હતા. કેમ એમના જેટલા પાસ થવા જોવો એના કરતા ગણા પાસ થવા જોવો નથી થતા? કેમ કે તમે બધી જગ્યા લઈ લો છો. આપણો કોઈનો વિરોધ નથી, પણ આપણી જ્ઞાતિને લાભ તો થવો જોઈએ ને. અને એટલા માટે જ આપણે આ કરી રહ્યા છીએ. અને એટલા માટે આ વસ્તુ અહીંયા આગળ આપણે ઉપસ્થિત એટલા માટે જ થયા છીએ અને અહીંયા આગળ હું વિસ્તૃતમાં OBC અનામતથી શું લાભ થશે એટલા માટે નથી જણાવતો, કારણ કે દરેક વ્યક્તિને ખબર છે કે OBC અનામત વર્ગીકરણ મુદ્દાની આપણે કેમ શરૂઆત કરી અને એનાથી શું લાભ થશે. ટૂંકમાં કહીએ તો આવતા 5 વર્ષમાં આપણો એટલો વિકાસ થશે કે જે છેલ્લા 50 વર્ષમાં નથી થયો. હવે આગળ કરવાનું શું તો એના માટે અહીંયા આગળ ઉપસ્થિત દરેક વ્યક્તિ એટલો સક્ષમ છે કે પોતપોતાના વિસ્તારના અંદર એના જોડે 5, 50, 500, 5000 અને એના કરતા બધા લોકોને સાથે જોડી શકે છે, આ મુદ્દાથી જાગૃત કરી શકે છે અને આપણે જે જન આંદોલન કરવા માંગીએ છીએ એના અંદર એ અભૂતપૂર્વ ફાળો આપી શકે છે. પાટીદાર સમાજ સફળ એટલા માટે થયો કે એની સંખ્યા બળ બતાવી અને લોકશાહીમાં એક જ વસ્તુ મેટર કરે, તમારો મુદ્દો સાચો ખોટો નહીં જોવાતો, સંખ્યા બળ છે તો સરકાર નોંધ લેશે ને તો અમલમાં મૂકશે. અને આપણો તો સંખ્યા બળે છે, આપણો મુદ્દો સાચો છે અને આપણે જરૂરિયાત છે. એટલા માટે આપણો ખાલી દરેક વ્યક્તિ જે અહીંયા આવ્યો છે ને એક જ વસ્તુ કરવાની છે કે તમારા વિસ્તારમાં તમને જ્યારે સમય મળે ત્યારે જે રીતે તમે કરી શકતા હોય એ રીતે આપણા સમાજના જાગૃત શિક્ષિત લોકો, મહેનતુ લોકો આપણા સાથે જોડાવા માટે એક જ પારાશી છે, એ મહેનત કરવા તૈયાર હોવો જોઈએ આ મુદ્દા માટે. એના જોડે કંઈ નહીં હોય તો ચાલશે, કે ગમે તે પાર્ટી સાથે જોડાયેલો છે તો ચાલશે, એ જે કરતો હોય આપણે કંઈ ફરક નહીં પડતો. આપણા મુદ્દા માટે મહેનત કરશે એક જ પારાશીસી, બીજી કોઈ પારાશીસી નહીં. તમારે લોકોને જોડવાના છે. એના માટે રવિવારે હોય, શનિવારે રજાના દિવસે 5, 25, 50 લોકોની બેઠક થાય, એ 50 લોકો કઈ રીતે બીજી મીટિંગમાં 100 થાય, 100 ના 500 થાય. આપણો એક જ ઉદ્દેશ છે, જેમ આજે આપણે સપ્ટેમ્બરમાં બેઠા છીએ, બરોબર? આપણો એક જ ઉદ્દેશ છે કે આપણે આવતા 3 મહિના, 4 મહિના, 5 મહિના, 6 મહિના, 6 મહિનામાં અત્યારે આ Gujaratમાં એટલા લેવલે આંદોલન લઈ જઈએ કે આપણે 50,000 કે લાખ જણાની મીટિંગ કરી શકીએ ગાંધીનગર કે અમદાવાદ. અને જ્યારે એ લાખ જણાની મીટિંગ થશે ને ત્યારે આજે ધારાસભ્યો જે અત્યારે હાલ અંદર ખાને એવી વાતો કરતા હોય કે મુદ્દો મોટો થઈ ગયો, લોકો જાગૃત થઈ ગયા, પણ બહાર આવીને બોલવું નહીં. કેમ? દરેકને પોતાના સ્વાર્થ હોય. પણ 1 લાખ લોકો જોશે પછી એમને ખબર પડી જશે કે યા તો અમે આ કામ કરીશું યા તો અમે ઘર ભેગા થઈ જઈશું, ગમે તે પાર્ટીના હોય. કારણ કે એમને ચૂંટણીમાં મત લેવા તો આપણા જોડે જવાનું હોય, એના સિવાય એમનો ઉદ્ધાર છે નહીં. એક સમય આપણે એમના જોડે નહીં જીત ચાલશે, પણ એમને તો આપણા જોડે આગળ નથી જ ચાલવાનું, ના ચાલી ગયું. એટલે જ્યારે આપણે લાખ લોકો ભેગા કરીશું, મીટિંગ કરીશું ને, એ દિવસે એ લોકો અમેથી ફોન કરશે કે આ મુદ્દા વિશે અમે મુખ્યમંત્રીને રજૂઆત કરીશું, અમે પ્રધાનમંત્રીને. અને જ્યારે એ થશે ત્યારે આપણો મુદ્દો અમલમાં આવી રહેશે અને આપણે કરવાનું હોય અને એના માટે જનજાગૃતિ કરવાની.
એક જગ્યાએ જઈ કે એ ગામ હોય, પંચાયત હોય અથવા કોઈ સ્થળ હોય, ત્યાં જઈને આપણે એનું ધીમે ધીમે એનો પ્રચાર કરવાનો રહેશે કે OBC વર્ગીકરણ માટે આપણે આ બધું કરવું પડશે. એટલે દરેક તાલુકા વાઇઝ થોડાક કમિટીના સભ્યોની વાત કરું, સભ્યો સામાન્ય સભ્યો બનાવી કે એ રીતે તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝ અને એ રીતે દરેકે જગ્યાએ જઈને આપણે આનું એક ખાસ કરશું ને તો જ લોકો મળશે બધા અને લોકોમાં ખબર પડે. બાકી અહીંયા બેઠા બધા બરાબર, અહીં બેઠા બેઠા આપણે કંઈ કરશું, કંઈ જઈશું એ કોઈને ખબર નહીં પડે. તારકભાઈ સાહેબ, અહીંયા બેઠા બેઠા કંઈ કરું, પણ આપણે દરેક તાલુકા વાઇઝ બરાબર કે આપણે એક નાની ટીમ, બહુ મોટી ટીમ નહીં, તાલુકાની ટીમ બને અને દરેકે દરેક તાલુકાના ગામમાં જઈએ અને એ રીતે બધા લોકોને મળીએ, બરાબર. કોઈ ચોગાનમાં મળીએ, કોઈ મેદાન મળીએ, કોઈ 8-10 ઘર હોય, આ ઓબીસીના ઠાકોર હોય, રાવળ હોય, એ લોકોને ભેગા કરીએ અને આ રીતે આપણે ચર્ચાઓ કરીએ તો જ આપણે આગળ આવીશું, તો જ લોકોને ખબર પડે. હજુ ઘણા લોકોને ખબર નથી કે OBC શું છે. એટલા માટે પહેલી વસ્તુ એ કે આપણે દરેકે દરેક જ્યાં આ કરવાનું છે, મોટું મોટું આંદોલન તો આપણે કરશું, પણ પહેલા નાનું કરશું ને તો નાનામાંથી બધા મોટું થશે. એટલે ખાસ આપણે આ રીતે કરીએ. અને અમારો રાવળ યોગી જ્ઞાતિ સમાજ પ્રત્યે હું પોતે ટૂંકમાં એક સમર્થન આપું છું કે અમારો રાવળ યોગી સમાજ OBC વર્ગીકરણ માટે બહુ ટૂંકમાં આપણે પ્રયત્ન પૂરેપૂરો કરીશું, બરાબર. આભાર.
અત્રે પધારેલ મહેમાનો, મોચી સમાજ તો તમે બધા ઠાકોર સમાજ કે બીજા બધા રાવળ સમાજ તો બધું ઘણું કદાચ સામાજિક રીતે ઘણી ઘણી રીતે પેલા એ હશો, પણ મોચી સમાજ તો એ રીતે બહુ અલ્પ વિકસિત છે, અસ્પૃશ્ય ગણવા તો પણ ખોટું નથી. એટલે OBC વર્ગીકરણ ખરેખર જરૂરી છે અને થવું જ જોઈએ અને તારકભાઈની સાથે જ છીએ.